વગર બાઇકમાં પેટ્રોલ પટી ગયું હતું. પેટ્રોલ પટી નહીં પણ થોડું હતું, એટલે કહું પોકે એવું નથી, એટલે કહું વચમાં પેટ્રોલ પંપ આવ્યો જે કણ આપણે પુરાઈ દીધો.
કાલ દવા જવાનો, નવો કપો લાવી દીધો, બ્લેક શર્ટ.
પેલો શર્ટ હતો બ્લેક, એ એક્સચેન્જ કરાવીને આ લઈ લીધો, મસ્ત લીધો અત્યારે જુઓ.
અરે ન્યુ જો ન્યુ.
હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણું હાર્દિક સ્વાગત કરું. તો સવાર સવારમાં આઠ વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે. જો આ બાજુ લોકેશન તમે જુઓ, જોરદાર થઈ ગયો. અને ચા બા પી લીધો તો અને અત્યારે હવે નાહવા જવાનું, પેલા નહીં પછી કન્ટિન્યુ કરીએ. વાગવામાં આપણો આઠ નવ વીસ થઈ અને અત્યારે આપણો નહીં આવી જઈએ છીએ. અને આ બાજુ જો રોટલી બનાવી છે. આમાં શાનું શાક છે? બટાકા અને ડુંગળી લીલીનું શાક છે. તો આપણે ટિફિન બિફિન ભરી ચાલતા થઈએ. Let's go. તો ગાઈસ, અત્યારે આપણે વાગવામાં સાડા આઠ થઈ ગયા હતા અને ચાર ભાઈઓ હેરે આવીએ. અને આપણે સાગરની વાત કરવા જઈએ તો બાઇકમાં આપણે ચાર સવારી હેરીએ. ખરેખર એના પરથી આપણે મારે ગીત ગાવું, ભાઈઓ વગર જિંદગીની ગોણી ચામોણી ખાંડ જેવી કદર કરી લે, ભાઈઓની દુનિયાની નથી કદર, you are my brother from other mother. તો ખરેખર આપણે કહીએ ને, તમે ચાર જણા આવીએ ને, કોઈને કશું ભાઈઓમાં કોઈ ભેદભાવ નહીં, બરોબર? કોઈને એક એકબીજા જેવું. અમારા સાગર ગમે તે જાય ને તો ચાર સવારી હોય ને તો પાંચ સવારી બે જાય એવો માણસ ખરેખર, બરોબર?
ગમે એવું બાઈક ના હોય તો
બાઈક અત્યારે તમે જુઓ ને તો કન્ડિશન બહુ વીક યાર.
કન્ડિશન બહુ વીક છે.
ખરેખર આપણે તો એને આપણે કોઈ કહેવાય ના. બસ આટલું. જય માતાજી. સતમાં આવ્યા હતા અને ભાઈને બાઇકમાં પેટ્રોલ પટી ગયું હતું. પેટ્રોલ પટી નહીં પણ થોડું હતું, એટલે કહું પોકે એવું નથી, એટલે કહું વચમાં પેટ્રોલ પંપ આવ્યો જે કણ આપણે પુરાઈ દીધો. અને જો બે બંકા આવી પુરાઈ પેટ્રોલ લઈને, જો એ આવી ભાઈઓ. તો પેટ્રોલ બેટ્રોલ પૂરી દઈએ. આ તો હલવા તો અમે થાય આખો દાડો. તો let's go. આવી જો હાલી બંકાઓ. ફાઇનલી આપણે દુકાને આવી ગયા છીએ. બહારનું કામ કમ્પ્લીટ ડન થઈ ગયું છે. જુઓ, અત્યારે હારું કાઢવાનું છે બહાર જો. અને વાગવાન છેલ્લા વાગી જાય તો હું બતાવી દઉં. જો, સાડા નવમાં પાંચ મિનિટ વાર છે, નવ નવ પચીસ થઈ જશે. અત્યારે બધું કાઢી દઈએ પહેલાં. જો કાલ તો ગયા હતા કાલ, એટલે કાલ મોડું થઈ ગયું, કોમ હતું એટલે પછી કાલનો બ્લોગ તમે જોઈ લેજો એટલે કમ ખબર પડી જાય. ફાઇનલી વાગવા આપણો દસ વાગી ગયા હતા અને જો કનુજી જોડી ચા લઈને હેડાઈ ગયા દુકાને. અને હમણાં એ કોમ આવી ગયું છે એટલે બ્લોગ કન્ટિન્યુ કરવાનું થાય તો કરશું, કે કોમ કરવાનું થાય છે. જો હાલ પાછા ઉપરથી હેડો હું, હા તો ચા લેવા જતો કહું લાય લીપ લઈ લઉં, તો કન્ટિન્યુ બનાવી રહેજો, બ્લોગ કન્ટિન્યુ કરશું ટાઈમ મળે એટલે. અત્યારે વાગવા આપણો હળાબા થયા હતા ને, જો આજ પાર્સલ લઈને આવ્યા છીએ તો ભાઈ આજ ટિફિન નહીં લાવ્યો એટલે પછી પાર્સલ લઈને આવ્યો જો. અને હવે જમવાનું તો પહેલાં જમી લઈએ. જમી લીધું ફેમિલીને. અત્યારે વાગવા જો બાર ને પિસ્તાલીસ થઈ જઈ છે અને હાલ આપણે જમીન ઊભા થઈને આવ્યા છીએ ઊંઘવા માટે. હોય આપણો આરામ બારામ કરીએ થોડી વાર, બે બાર વાગે બે વાગ્યા સુધી, સોરી બે વાગ્યા સુધી આરામ બારામ કરીએ. અત્યારે તો કોઈ હા નહીં જો બાર તડકો એવો પડે છે એટલે તો આરામ બારામ કરીને બે વાગે ઊભા થઈને કોમ છે તો કન્ટિન્યુ કરવાનું થાય તો કરશું, બાકી તો let's go.
A few moments later.
હું ને આ ભાઈ આપણો શૈલેષ બે. અને આપણા નોકરીમાં કોમ આવી ગયું કે દિવાળી આવે એટલે સિઝન ચાલુ થઈ ગયો એટલે વ્લોગ ઉતારીને હતો એટલે દિલથી પહેલાં તો સોરી કહી દઉં. અને અત્યારે બે ભાઈઓ ચાલતા ચાલતા છીએ, હંગાત છીએ. આજ તો બાઇક નહોતું. અને લોકેશનની વાત કરું તો જુઓ ખાલી જોરદાર લોકેશન થઈ ગયું છે. તો મારા ભાઈ બે શબ્દ કહેશે.
તો જય માતાજી. કાલ સ પહોંચ્યો એટલે કે પોચમું નોરતું, એટલે કાલે અમે રજા લઈને જ આવીએ દુકાનથી.
પોતમું નહોતું બરોબર. હા હા
કેમ કે કાલે ઘેર રહેવાના જવાનું અમારે દવારા દાદાભાઈ.
હા
તો જો એના માટે તાત્કાલિક કાલ દવા જવાનું, નવો કપડો લાવી દીધો, બ્લેક શર્ટ ડબલ પોકેટ અને બ્લેક રૂમાલ લાવ્યા હંગાત. કેમ કે કાલે કેમ કે કાલે બધું બ્લેક કરીને જ જવાનું દવારા.
હા દેવાળા આપણા માતાજીનું આપણા દાદા પછી દાદા પછી છીએ એટલે બરોબર.
દાદાબા દાદાબાનો એટલો હાથ છે કે અમે દર વખતે હેરતા જ જઈએ.
હા અમે હેડતા જ જઈએ. અને તમને કાલ બ્લોગ જોઈ લેજો બરોબર, કાલથી પમદાર.
જો ગણો ને લગભગ અમે ચાર વર્ષ પાંચ વર્ષથી હેરતા જાય ને આ છઠ્ઠું વર્ષ થાય અમારું હેડીને જવાનું.
હા અમે હેડીને જ જઈએ એટલે ખરેખર સપોર્ટ કરતા રહેજો બે ભાઈઓને. અને તાત્કાલિક લાવ્યો કરો, શર્ટ બર્ટ નહીં હોય એટલે ભાઈ લાવવું પડે હમ એટલે
તાત્કાલિક લાવવું પડે. અને હજુ તો ઘરે જઈને પાછું આવવાનું થા, કેમ કે પેન્ટ ફિટિંગ કરાવવાનું છે.
બરોબર. તો હવે ક્યાં જઈને કન્ટિન્યુ કરીએ.
જય દાદાબા.
જય દાદા બા, જય માતાજી મિત્રો. અત્યારે વાગવા આપણો હળા હાથ થઈ ગયા છે. હા મેહુલભાઈ, તો મેહુલભાઈને મળી ગયા હતા. કીધું કે હળા હાથે હવે જઈએ આપણા શૈલેષનો ને આપણા ભાઈ વિરમનો લુગડા ફિટિંગ કરાવવા. હજુ ઘેરે પહોંચ્યો નહીં ભાઈ, એ વાંચી વાંચી ઉપાડીને લઈ લીધો ડાયરેક્ટ.
સવારે વહેલા જવાનું હોય એટલે એટલે અત્યારે ફિટ કરાવી દઈએ એટલે સવારમાં ટેન્શન નહીં. એટલે ડાયરેક્ટ જઈએ છીએ ફિટિંગ કરા. તો let's go. તો ગાઈસ, અત્યારે જો ભાઈ ફિટિંગ ફિટિંગ કરાવવા ગયા નહીં, ડાયરેક્ટ આવી ગયા છીએ ઊંઝા ફાયદા બજારમાં જો. અને ભાઈએ શર્ટ લઈ લીધો, તો હું બતાવી દઉં, શર્ટ બતાવી દઉં. જો, એ પેલો શર્ટ હતો બ્લેક, એ જો એક્સચેન્જ કરાવીને આ લઈ લીધો, મસ્ત લીધો અત્યારે જુઓ.
અરે ન્યુ લે ન્યુ
તે મારી કોપી મારી હે ભાઈ.
બંધ કરી દે વીડિયો.
ના ના, વિડીયો બંધ ના થાય
કોપી કે પણ ભાઈ નહીં યાર.
તે હું કહું તો હવે હું કહું બતાવી દઉં તમને.
હવે ફિટિંગ કરા દેવાનું.
જો ફાયદા બજાર આપણો ઊંઝાનો, બરોબર.
ફાયદા બધા મસ્ત કપડો આ જોઈ લો તમે, જોઈ લો
આમાં કપડો તમે બતાવી દઉં બહારથી જોવો ખાલી
કપડો ન્યૂ ક્વોલિટી બધી લ્યો ભાઈ.
કહી દે
બે શબ્દો ગયા કઈ યાર.
મારા જ પછી કેવું તને કીધું અરે
તો ભાઈ રિહાઈ ગયો.
નીકળીએ વધ્યો બરોબર. ગાઈસ, અત્યારે વાગો આપણો હળા થઈ ગયા છે અને ફાઇનલી ઘેર આવીને જો જમવા બેવું છે, ભૂખ લાગી છે તે જો બટાકાનું શાક બનાવ્યું છે અને આપણે રોટલી પડીએ. તો પહેલાં આપણે જમી લઈએ પછી કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે જમીને આવી ગયા છીએ અને લૂડો રમાન થાય છે અત્યારે. અને નાગેશને પૂછીએ, બોલ.
આપણે જીતેલા જ નહીં લ્યા.
તો જોઈએ ચાર જણા આજ તો ફોટો મૂકી દઈએ ને તો કન્ટિન્યુ બનાવી રહીએ. અત્યારે ફાઇનલી આપણા લૂડો ડન થઈ ગયો ને આપણો નાગ વિનર કહી દે કોણ કોણ છે, બરોબર કહી દે.
પેલો હું હાથ જ કહું.
સાચું કે ના સાચું કે?
પેલો મમ્મી, બીજો હું, ત્રીજા પપ્પા ને ચોથું તું.
હા,
એટલે ચા મેલવા તું જી.
તો છેલ્લી વાત તો હું આવ્યો હારી ગયો, બરોબર.
તું અમારો રોજમ છેલ્લે ચા આવે તો પેલો આવ્યો.
હેડ હેડ તો બસ બે દાડે હારી જઈ, બે દાડે હારું. તો આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.